નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના લુણાવાડા ખાતે અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ દ્વારા પ્રજાપતિ મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. લુણાવાડાના બાવન પાટીદાર હોલમાં યોજાયેલા આ કાર્યક્રમમાં mahisagar જિલ્લાના તમામ તાલુકામાંથી પ્રજાપતિ સમાજની છસોથી વધુ બહેનો ઉત્સાહભેર ઉપસ્થિત રહી હતી. સંમેલનનો મુખ્ય આકર્ષણનું કેન્દ્ર તમામ તાલુકાના બહેનોના ભજન મંડળો રહ્યા હતા, જેમણે એક સાથે મળીને ભજનની રમઝટ બોલાવીને વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું. આ અવસરે અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘના હોદ્દેદારો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સંઘ દ્વારા ભજન મંડળોને પ્રોત્સાહિત કરવા માટે ઢોલક, મંજીરા, ખંજરી સહિતના સાધનોની ભજન મંડળ કીટ બહેનોને અર્પણ કરવામાં આવી હતી. સંમેલન દરમિયાન પ્રજાપતિ સમાજના સંગઠનને વધુ મજબૂત બનાવવાના હેતુથી જિલ્લા તેમજ તાલુકા કક્ષાના પ્રમુખ અને મંત્રી પદ પર નવી નિમણૂકો પણ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ પ્રજાપતિ સમાજની મહિલા શક્તિ અને સંગઠનની ભાવનાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.